તો ભાઈ, જેવો આપણને આવડ્યો એવો વિડીયો બનાવ્યો છે. જે લોકોને હસવું હોય એ હસે અને જે લોકોને સિરિયસ લેવું હોય લે. હેલો ભાઈ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે ઘણા દિવસ પછી આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો તો ઉપર બહુ દેકારો થતો હતો એટલે આપણે નીચે આવી ગયા છીએ ગાડીની અંદર. ગાડી નીચે પડી છે. તો ચાલો તમને થોડુંક ઇન્ટિરિયર ગાડીનું બતાવી દઉં. તો ભાઈ, ફેરી લગાડીને નવરા થઈને માલ બાલ તોલીને આવીને મને એમ થયું કે ભાઈ આજે એક વિડીયો બનાવી લઈએ યુટ્યુબ પર. ઘણા દિવસથી વિડીયો અપલોડ નથી કર્યો. તો ઘણા બધા આપણે ગુજરાતના યુટ્યુબર છે એ પણ ઘણા બધા નવા નવા ચેનલો બનાવે છે યુટ્યુબ પર, તો એમને પણ ખૂબ ખૂબ મુબારક છે, કારણ કે આપણે તો વિડીયો અપલોડ કરતા નતા અને આજે અમે ખૂબ સરસનો ટાઈમ મળ્યો છે. આજથી આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. તો આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે, તો ઘણા બધા યુટ્યુબ પર ગ્રો થાય છે, તો આપણને પણ ખુજલી ઉપડી છે અમે વિડીયો બનાવવાની. તો બીજું તો કાંઈ નહીં, તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. તો આપણે મિત્રો અત્યારે જ્યાં ગાડીમાં બેઠા છીએ એ ગાડી આપણા ઘરની કોઈ નથી, તો અમે જે રહીએ છીએ એની બાજુમાં એક મકાન છે, એમને અમે આંટી કહેવીએ છીએ, ડોશમાં જેવા છે થોડા ઘણા લાગે. તો એ અમને ચાવી આપીને ગયા હતા, કારણ કે મારે વિક્કી અંદર બહાર કરવી પડે એટલે ગાડી આગળ પાછળ કરવી પડે, એટલે ચાવી અમને આપીને ગયા હતા. એ ગયા છે ગુડગાંવ ખરીદી કરવા એમના બધા લોકો. તો ગાડી નીચે પડી છે, તો જે અમારે મકાનથી ઉપર નીચેનું જે ગેરેજ છે એની અંદર વિક્કી મારે વિક્કી છે આપણી પાસે ટીવીએસની એક્સેલ હંડ્રેડ, તો એ વિક્કી મેકવા માટે મારે ગાડી આગળ પાછળ કરવી પડે, તો હું થોડી આગળ પાછળ કરી લઉં છું. તો આપણે આ ગેરેજ છે બાજુમાં. તો મને એમ થયું કે ભાઈ ચાલો આજે અને કાલે પરમ દિવસ બાલ દાઢી કરાવીને રેડી થઈ ગયા છીએ. અહીંયા બાલ દાઢીના સો રૂપિયા લેશે દુકાનમાં, મોટી જબરજસ્ત દુકાન છે બાજુની ગલીમાં. તો આપણે કાચ બાચ બધા બંધ કરીને અંદર બોલીએ છીએ, બહારનો અવાજ અંદરનો આવે ને અંદરનો અવાજ બહારનો ગયા, બરાબર. તો ભાઈ આ ગાડી છે આપણને થોડી ઘણી ચલાવતા આવડે છે, કારણ કે પહેલાં છોટા હાથી હતું એ આપણે ચલાવી રાખ્યું છે, એટલે આપણે આ પણ ગાડી ચલાવી લેવી છે. તો આપણને ગાડી ચલાવવાનો બહુ શોખ છે, પણ ચાલો આપણે કોઈક દિવસ લંબી ડ્રાઈવ ઉપર જાશું તો આપણે વિડીયો બનાવશું. તો આ ગાડી છે ભાઈ, જોઈ લો, Hyundai Grand i ten. અને મિત્રો ઉત્તરાયણ ક્યારે છે મને કમેન્ટમાં જરૂર બતાવજો, બરોબર. કોઈ કે આજ છે અને આજ તેર તારીખ છે અને કોઈ કે કાલે છે ચૌદ તારીખે, તો ઉત્તરાયણ કેદી છે કમેન્ટમાં જરૂર બતાવજો. અને હા ભાઈ, વિષ્ણુ વિષ્ણુ સૂર્યલા તે મોટી ગલતી કરી છે કે ભાઈ તું આ યુટ્યુબ ચેનલની લિંક આપણા જે ઘર ફેમિલી છે એમાં ના આપીશ. અને એક કિશન કિશન કાવિઠિયા છે કોઈઠના, તો ભાઈ એને પણ કહેવાનું છે કે આ યુટ્યુબ ચેનલની વિડીયો તું આસપાસ કંઈ આપણા ઘર ફેમિલીમાં શેર ના કરી, કારણ કે ઘણા બધા મોટો આપણા વડીલો જોવે એટલે શરમ લાગે, બરોબર, થોડી ઘણી તો શરમ લાગે. તો ભાઈ આ મેન્યુઅલ છે, ઓટોમેટિક નથી, ફાઇવ ગિયરવાળી manual Hyundai Grand i ten, બરોબર. આ એની હેન્ડ બ્રેક છે અને આ એ હ્યુન્ડાઈનો લોગો છે. અહીંયા એક આપણને એરબેગ મળે અને એક સામે એરબેગ છે, બરોબર. અને આ મ્યુઝિક સિસ્ટમ છે, આ એસી છે, મેન્યુઅલ એસી છે, બરોબર. અને આ પાછળ આ બ્લુ જોવા માટે અને આ હેડલાઇટ ઓફ ઓફ ઓન કરવા માટે અને આ વાઇપર, બરોબર. અને આ એનું મીટર છે, મીટર તમે જોઈ શકો છો, આ મીટર છે. અને આ બધી કંટ્રોલ આપણે જે વિન્ડોઝ આવે એની કંટ્રોલ છે બધી, ચાર ચાર વિન્ડોની કંટ્રોલ છે આ બધા. અને આ એસી આગળ તમને જોવા એક મળી જાય છે આમાં, બરોબર. અને આ પાછળની સીટ ત્રણ જણા તો આરામથી આવી ગયા એમાં પાછળની સીટે. તો ભાઈ જેવો આપણને આવડ્યો એવો વિડીયો બનાવ્યો છે. જે લોકોને હસવું હોય એ હસે અને જે લોકોને સિરિયસ લેવું હોય લે. અને આપણી આ ચેનલ ઉપર જે પણ મિત્રો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને એક લાઇક જરૂર કરવાનું છે, કારણ કે આપણે આ વિડીયોમાં પચાસ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખ્યો છે, તો જરૂરથી આપણે પચાસ સબસ્ક્રાઈબર આ વિડીયોમાં પૂરા કરી દેજો. અને ઘણા બધા મિત્રો છે મારી આ યુટ્યુબ ચેનલ ઉપર કે થોડા ઘણા હું વિડીયો બનાવું છું એટલે એ હસવાના ઘણા બધા મિત્રો છે. કોઈ વાંધો નહીં, જે હસતા હોય એને હસવા દેવાનું અને ધીમે ધીમે આપણે શરમ ઉડાડવાની છે અને બહાર પબ્લિકમાં પણ આપણે જઈને વિડીયો બનાવવાની છે, બરોબર? આના તમામ હું વિડીયો તમારી સાથે હું શેર કરવાનો છું. અને તો ચલો, અમે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, મળીએ આગળના એક નેક્સ્ટ વિડીયોમાં. અને ફ્લિપકાર્ટમાં આપણે એક પ્રોડક્ટ મંગાવ્યું છે, હું તમને આગળની વિડીયોમાં રિવ્યૂ કરીશ. પ્રોડક્ટનું બહુ સસ્તું છે અને બધાને આપણે કામ આવે એવું બહુ સરસ પ્રોડક્ટ મેં બાય કર્યું છે ફ્લિપકાર્ટમાંથી. તો ચલો, આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં મળવી. જય માતાજી, જય દ્વારકાધીશ.